વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના સંતોષનગર વિસ્તારમાં રહેતી મહિલા બુટલેગરના ઘેર ગેરકાયદેસરના બાંધકામના દબાણો પર વડોદરા શહેર પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમે સપાટો બોલાવી દીધો હતો રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા સમગ્ર રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અસામાજિક તત્વોની યાદી બનાવવા અંગે સૂચન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા અસામાજિક તત્વોના પાલિકાની જમીન પર આવેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ત્યારે આજરોજ વડોદરા શહેરના તાંદલજા વિસ્તાર નજીક આવેલા સંતોષનગર ખાતેના રહેતા અને દારૂનો વેપલો કરતા ફિરોઝા બાનુના ઘરના ગેરકાયદેસર ઓટલા બાંધકામ તેમજ રોડ લાઇન પર આવતા ઓટલાના દબાણોએ ડીસીપી ઝોન બે અભય સોની એવી કાટકર ડી ડિવિઝનના એસીપી તેમજ જેપી રોડના પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ સ્ટાફ સાથે દબાણ શાખાની ટીમને સાથે રાખીને તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા પોલીસ બંદોબસ્ત સાથે આપણે સંતોષનગરના જે રોડમાં જે હોટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે અત્યારે અત્યારે જોતાય તો તેટલી જેટલા દબાણો છે એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલું છે એ પ્રમાણે ખાલી વોટલાને જે શેડ દૂર કર્યું છે ઘરના આપણે નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાને નોટિસ આપણે આવી છે ને પોલીસ પ્રોટેક્શન એની કાર્યવાહી કરવાની છે બધાની વડોદરા શહેરના તાડુજા વિસ્તારના જે સંતોષનગર ગોડાના મકાન પાછળ રહેતા ગૃહઝાબાનું કરીને જે બુટ છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રવૃત્તિ એમને સંકળાયેલી હતી અને એમના એકવાર પાસા પણ થઈ ગયા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે એમને આ જે પોતાનું મકાન આગે આગળ જે બીએમસીની જગ્યા ઉપર દબાણ કરેલું છે દુકાનો આ દબાણ અત્યારે અમે બીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે અને જે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના હતી કે છ કલાકના અંદર જે એવા ગુનાખોરીમાં પ્રવૃત્તિઓ સંકળાયેલા આરોપીઓ છે એમના પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકતો શું થઈને એના ઉપર એક્શન લઈ રહ્યા અંદાજે આપણે છોડમાં કેટલા લોકો કાર્યવાહી કરવામાં ગઈ ગઈકાલે આટલાદરામાં બે બુટલેગ ઉપર કરવામાં આવી હતી આજે પણ તાનલ ગામે કરવામાં આવેલી છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવે આજે જે ટીપીના અધિકારી છે ટાઉન પ્લાનિંગના અધિકારી એમને અત્યારે અહીંયા હાજર છે તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ થોડી અમે કોઈ કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે દબાણ શાખાના અધિકારીઓ છે એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે દૂર કરી